એક સમયે જાળી ઝાંપા વેલ્ડિંગ કરતો યુવક ગુજરાતનો વન ઓફ the biggest furniture ઉત્પાદક બની જાય ત્યારે કહેવું પડે, ધંધો કરવા માટે લખલૂટ રૂપિયા કે મેનેજમેન્ટની મોટી ડિગ્રીની જરૂર હોતી નથી. આ વાત અંબિકા ઇન્ડસ્ટ્રીઝના એમડી વિજયભાઈ ડોડિયાની છે, જેઓ ધોરણ 9માં 3 વખત નપાસ થયા હતા. કોઈએ કલ્પના પણ કરી નહોતી કે સુરતના વરાછા વિસ્તારમાં નાનકડી દુકાનથી શરૂઆત કરનાર એક દિવસ પલસાણામાં ભવ્યાતિ ભવ્ય ફર્નિચર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ નાખશે, જ્યાંથી દરરોજ 100થી વધુ ઓર્ડર ડિસ્પેચ થતા હશે. સ્ટીલ અને વુડન બંને પ્રકારના ફર્નિચર એક જ જગ્યાએ બનતા હોય એવા ગુજરાતમાં ઘણા ઓછા પ્લાન્ટ છે. ઘર, ઓફિસ, શોરૂમ અને ઇન્ડસ્ટ્રીયલ વપરાશ માટેના rack, table, bed, kitchen cabinet, કબાટ, તિજોરી અને લોકર જેવા તમામ પ્રકારના મોડ્યુલર ફર્નિચર અંબિકા ઇન્ડસ્ટ્રીઝમાં બને છે. જો તમે ઘર કે ઓફિસ માટે વિશ્વસનીય ફર્નિચર ઉત્પાદક શોધી રહ્યા હો તો અંબિકા ઇન્ડસ્ટ્રીઝ બેસ્ટ ઓપ્શન છે. અહીંથી સમગ્ર ગુજરાતની મોટી મોટી સરકારી અને ખાનગી કંપનીઓમાં મોટા પાયે ફર્નિચર સપ્લાય થાય છે. છેલ્લા 35 વર્ષથી એક ધારી ગુણવત્તા આપી અંબિકા ઇન્ડસ્ટ્રીઝ એક વિશ્વસનીય બ્રાન્ડ બની છે. આમના પિતા દિલીપભાઈએ વર્ષ 1988માં એક વેલ્ડિંગ મશીન વસાવી ધંધાની શરૂઆત કરી હતી. મિત્રો, તમે પણ નાના પાયે શરૂઆત કરો, સફળતા આગળ છે. ધંધો નાનો છે પણ પોતાનો છે.